ચાલો ડાયરાને ગુડ આફ્ટરનૂન, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં છો ને?
હા, પણ
તો વાંધો નહીં લ્યો. આપણે સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને જો આપણે નાસ્તો કરીએ છીએ ગાંઠિયા ને ચા,
ચા ને ગાંઠિયા, ચા ગાંઠિયાનો નાસ્તો.
ગાંઠિયા ને ચા. બાપુ ચાવડા નકર નાસ્તો જ કરે છે.
હા લ્યો,
જો ઓલી બાજુ બાપુ યાર.
હાલો ડાયરો, આવી જાવ નાસ્તો કરવા.
બાપુ અને બાએ નકરી ચા પીધી, આપણે ચા ગાંઠિયા નાસ્તો.
હા, બાપુ તાકાત વાળી ચા પીવા બોલાવે છે. ગાંઠિયા એટલે ચા ને ગાંઠિયા.
અને ગાંઠિયા.
અને આપણે હે ને આજથી આપણા ઘરના વિડીયો ચાલુ થઈ ગયા, કેમ કે આપણે 4 વિડીયો બહારના મૂક્યા હતા. ઘણા બધાની કમેન્ટ આવી હતી કે જૂના વિડીયો મૂક્યા. અને આપણે ગમે એ આપણે મંદિરના વિડીયો મૂકીએ ને એટલે મારો હાલતો જ નથી, કોઈ સપોર્ટ જ નથી કરતું. હે ને?
કોઈ બધા સપોર્ટ કરો તો આમ કંઈક બહાર જાય, અહીંયા વિડીયો બનાવી તો મજા આવે, બધા સપોર્ટ કરતા હો.
હા.
હા,
ને આપણે અત્યારે નીંદવાનું કામકાજ હાલે, ચા ને ગાંઠિયા હાલે છે. તો બધાને ચા ને ગાંઠિયા ખાવા હોય તો આવી જાય. ચા ને ગાંઠિયા જો કે સવારમાં હોય, પણ આપણે બપોરે વસાળે હાલે છે.
આપણે ખેડૂને જ્યારે નાસ્તો કરવો હોય ત્યારે હોય.
હા,
રોટલા ઓછા જોઈએ ને.
બપોરે.
એ વાત સાચી. રોટલા ઓછા છે ક્યાં બા?
રોટલા ઓછા
બપોર નાસ્તો કરવા મળી જાય એટલે રોટલા ઓછા જોઈએ ને બપોરે.
અમે હમણાં અઠવાડિયેથી ચણામાં જ લીધે, પણ હવે ફાઇનલી અત્યારે ખૂટી રહી છે. એક સાય રહ્યો છે ના, આમ તો બે એક સાય છે ઓલો બાપુ લે ને એ સા સામે લઈ ગયો છે.
એક જ છે.
હું ને કલ્પેશની પાછું ચાલુ કર્યું છે, બીજી વાર હાંચી ગયો. અમે પીડ્યો દેશી જુગાડ.
ડબલ રાપડી નું ન હાલે
હાલે ને આમાં સેટિંગ જ ન થાય ડબલનું.
તે વીસડાઈ દેવા, આમ તો પા થઈ ગયેલો હોય. હે
આમાં ડબલનું સેટિંગ જ ના થાય. વચ્ચે ગાડી છે શા માથે હાલે? ત્રણ વખોડા હોય ને એક કેરામાં તો હાલે, ચાર સા હોય ને તો પાછ હાલે.
તો
કે આમાં બે તો આપણે ત્રણ સા હે ને એટલે સેટિંગ જ ના થાય હાથીડું. ચાલો મિત્રો, આપણી ચા થઈ જાય ને એ પેલા નાસ્તો કરી લે.
પેલા પી
ચાલો મિત્રો, અમારે પૂરી બેન છો અડાળિયું મંડી ગયા ધોવા.
ધૂળમાં
હા, જો ધોઈ ધોવા મંડી ગયા. કાં પૂરું બેન?
આ બે વખતે તમારે મોઢું ધોઈ દઉં.
પાણી ન હોય ધોઈને ધોઈ પડે ને.
તમારા મિત્રો આને શું કે અમારે આને ક્યાં રેકે બી ને અડાળી બે કે.
દાળ કે
હે પૂરો, હે પૂરું, હે માઢું ધવાઈ ગયું, માઢું ધવાઈ ગયું.
જવાનું ધોવાઈ ગયું. જાઓ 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 જાઓ.
ચા વાળો મોઢું ધોય.
ચાલો મિત્રો, આપણે ચા પાણી પી લીધા અને પાછા જો ઓલી બાજુ દેશી જુગાડ આપણો પીડ્યો, હાંકવાનું ચાલુ કરી દઈ.
લ્યો, લુખાઈ ગયો હોત જ લ્યો બસ.
અને અહીં એક સાર્યો છે, પછી ઓલી બાજુ આંટો મારવાનો છે, કેમ કે ક્યાંક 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 રહી ગયું હોય ને ખડ, એમાં લીંદવાનું છે. તો મસ્ત મજાના ચીના થઈ ગયા છે. તો અહીં ક્યાં રહી ગયું ખડ, જ્યાં દેખાય આવું કંઈક ક્યાંક રહી ગયું હોય ને જો અહીંયા દાંતડી મારી દેવી એટલે હે ને પડી જાય બધું ખડ. એટલે નકર આ પાણી પીવે ને મિત્રો એટલે થાય ઝાડ મોટું હે ખાય ખા મુંડે વધવા. છે બાપુ લીંદે તો બાપુ મારો સડી ગયો અહીં બા અહીં જાવ. આ નાળી કેવાય ને બા?
હા, નાળી કહેવાય.
આ માળી કાપો એટલે ફૂટે માળી, ધોળા ફૂલ હોય.
ધોળા ફૂટે, ધોળા ફૂલ. અને આમ ગોળ ગોળ છોડવા ફરતી ફરી જાય.
હા,
ગોળ ગોળ છોડવા પાછો પડી જાય,
છોડવો આપણે બીજો પાક હોય ને એ પાછો પડી જાય.
પાછો પડી જાય, માળી જામી જાય.
ને આ શેણા હવે મિત્રો હે ને આપણે 3-4 દી પિયત પાછું ને એટલે પછી જો વધે શેણા વચમાં થોડી થોડી જગ્યા રીશે નહીં બાબા. ને અમુક આ જો 3 નંબરના છોડવા હોય ને એમાં ફૂલ હોત આવી ગયા છે. ને આ 2 3 નંબરના છોડવા ના એક જ છે હો, ને આ 5 નંબરનો છોડ છે આ. હાલો એક સાર્યો છે, આપણે મંડી જાય દેશી જુગાડ મંડી હાંકવા. કા પરો બેન આવો હા ને પરો એ પરે હાલો મંડા હાલવા,
નારણપુર
હાલો પરે હાલો મંડા હાલવા,
નારણપુરમાં છે, નારણપુર પાણી પીએ.
હાલો પી લો ફટાફટ.
હાલો તે પૂરુબેન ને કાકા ને બધા આયલા ગયા ગાડી આંકવા માટે, હાથી આંકવા, ને આપણે બેઠા રહ્યા. આપણે નાસ્તો લાયા હતા ને તે વિધો હતો એ ક્યાંક ખરખો મૂકી આવી, નકર આપણે ગલ્લા નાસ્તો પૂરો કરી જાય. હાવ જો ગાડી ચાલુ થઈ ગઈ ને મંડી ગયા હાથી આંકવા. આપણે ચણામાં એકવાર હાંકી નાખ્યું, નીંદી નાખ્યું ને હવે ફરી હાંકી નાખ્યું ને એટલે સીણા થોડાક રંગમાં આવી જાય, સારા થઈ જાય ને જમીન હારી પોચી થઈ જાય, એટલા માટે ફરીને હાથી હાલે છે. ડાયરોને રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ. તો આપણે આવ્યા હતા ચા પાણીનો નાસ્તો લઈને, હવે આપણે નાસ્તો થોડો વધ્યો ને એક વાર મૂકી આવી એટલે આપણા કૂતરા છે ને ખાઈ ન જાય. અને પછી આપણે મંડી જાવી નીંદવા. હવે નીંદવાનું તો જાજુ છે નહીં, થોડુંક છે, નીંદી નાખવી. આપણે આ વાતો કરતા રહીશું ને તો બાપુ ને બા બે થઈને પૂરો કરી દેશે એટલો સા છે. હાલો ત્યારે ફોન નથી લેવો હવે કે મારો ફોન મારો હવે? હે મને જ લઈ દો ફોન. નહીં સંભળાતું? મને સંભળાય છે ને તમારા હાથનો. મને લઈ દો એટલે હું બ્લોગ બનાવું પછી. લ્યો જેને કલ્પેશ કાકાએ કીધું ઊંચું હાથીડું, આપણે જો નાનું એવું દેશી જુગાડ હાથીડું.
હું કહેતા હતા
મને ફોન લઈ દો એમ, એટલે હું બનાવવા.
હોય રહ્યો તમે ભાઈ, હાથમાં જ જાયલો છે.
આ તો તમારો છે, મારો થોડો છે.
એ તમારો જ કહેવાય બધો આપણે, હે કોઈ નહીં.
આપણે તો નોખો નોખો હોય તો નોખો નોખો બ્લોગ બનાવવા થાય ને.
એ વાત સાચી છે, પણ નોખા ન બનાવે, એક જ બનાવે.
તો ના ના, આપડે બધા યુટ્યુબર નોખા નોખા થાય ને.
એમ ના એક જ રખાય, પછી દાદા વધી જાય પછી ગાને પૂરી
ના, પૂરું બનાવશે ને આપડી તે, હે ને?
નહીં પૂરી ના પૂરી
હા, કે તો દીકરા.
રાજા વધી જાય કોઈ જોવે નહીં કા પૂર્યો?
હા.
અરે અત્યારે દુનિયામાં જોવાવાળા ક્યાં થોડા છે, કેટલા યુટ્યુબર.
કોઈ દી અલગ અલગ ચેનલ કરી નાખે
હાલો ડાયરો
હા
કા?
બની આવી ગયો અને ફટાફટ મંડી જાય હાંકવા.
હા,
મિત્રો આપણે કમ્પ્લીટ જો બીજી વાર છે ને હાથી હાંક નાખી આપણે ચણામાં ને વાગી ગયા છે, આપણે 1:45 થઈ ગયા છે. ને જો કમ્પ્લીટ બધું હાલી ગયું ને જો હાથીડું ઠેકાણે મૂકી દીધું. હવે હાથીડું આઈના જ રાખવાનું કા કલ્પેશ?
હવે
ઘરે પોગી ગયા દેશી જુગાડ લઈ ને બાળકો એમાં જો સ્કૂલે આવી ગયા અને મંડી ગયા છે રમવા, નાસ્તો કરે. તનું તો નિશાળે નથી ખાઈને આવી, તો નિશાળે ખાઈ લેવાય ને.
પણ સાચું હતો.
જાજો તો તોય ખોટી રહી, તો બે રિસેસમાં ખાઈ લેવાય, નાની મોટી બે.
અમને ના પાડે.
કેમ ના પાડે? નાની રિસેસમાં ન ખાવા. બેન જો મંડી ગયા છે ગલુડા રમવા. બરોબર શું કરે તું? ગલું રમાડે છે જોતા ગલું રમાડે. ને બા અંચા બનાવે છે બાજરાના રોટલા કે ઘઉંના બનાવવાના? બા બાજરાના.
બાજરાના
હાલો મિત્રો, હવે એને બા બાજરાના રોટલા બનાવી નાખે. આપણે બધા ઢોરાને ગાયું ને બધા પાણી પાઈ દઈ.
રામ રામ ને સીતારામ. હાલો અમા વાડે ખર ખર વાઢવા, રસકો વાઢવા.
રસકો વાઢવા છે. તાર ઢોરાને રસકો નાખવાનો, બીજા થોડા વાઢવા આવે, નો આવે ને.
ચાલો મિત્રો, આપણે તે જો આવી ગયા છીએ આપણે અહીંયા કલ્પેશ ને ભાઈ રજકો વાટે ત્યાં, અને બાળકો તે જો બેસી ગયા છે રજકાની પાળીએ. કાબોરે શું કરે તું? કેમ આમ આમ પાંદડા સોળે છે એમાં પૂરી બેન જોવો તો. શાક બનાવવાનું પૂરે કે ભાજી બનાવવાની? ભાજી બનાવવાની ઠેક. તો જો આને કે કલ્પેશ ને ભાઈ રજકો વાટે. આપણું જો લસણ કેવું મસ્ત મજાનું થઈ ગયું. ને અમારે ખૂંદવાના મશીન જો આપણે, એટલે શું કહેવાય, ગાજર વાયો હતા ને એમાં જો બેઠો છે ખૂંદવાનું મશીન. કા શેરભાઈ, એટલે ટાઈગરભાઈ અને શેરુભાઈ જો ઘઉંમાં ખૂંદે જો જો તે શેરો હાલતા.
આમાં દવા છાંટવાની જલેબી થઈ ગઈ.
થોડોક રોગ આવ્યો છે આમાં. જલેબી ને ઘૂસલા કેમ થાય ને ઘડે વાંકા પાન થઈ જાય છે.
ક્યાંય નકરા થઈ ગયા, એક કુંડળી આય પડી.
દવા મારી દેવી એટલે ને સારા થઈ જાય.
જલેબી ઘોળ ઘૂસડા હોય,
એમાં જોઈએ એવો ગાંઠિયો ન થાય પછી.
નકરા પાન પાન રે, ગાંઠિયો જ ન થાય.
આપણું દેશી લસણ વશમાં જોઈ રહ્યું, એ મસ્ત મજાનું છે દેશી લસણ. આપણું દેશી લસણ જોરદાર થઈ ગયું છે.
પોષણ ન મળે ને પાંદડાને, એટલે પાંદડો પોતો પડે.
તમે ખડ વાઢો હેવા કે રચકો વાઢો?
આમાં કાંઈ કેવા પણ જ નથી, ખડ કે રસકો છે, બે અડધો અડધો છે.
એવું છે એમ ને.
ઓલા વરસાદ ને કરા પડ્યા ને એટલે રસકો વળી ગયો, એટલે ખડ બારું નીકળી ગયું, ખડ
ખડ એટલું ને રચકો એટલો ને.
રસકો થઈ ગયો નાનો અને ખડ થઈ ગયું મોટું.
જામી ગયું રસકા ફેર.
કરા પડ્યા ને એમાં બધો એ રસકો ભાંગી ગયો બધો.
તો અત્યારે નકર અત્યારે બીજો વાટ આવી ગયો.
હા, અત્યારે બીજો વાટતા હોય, અત્યારે પેલો શરૂઆત કરી છે હજી.
શરૂઆત કરી, નકર કેદુનો વટાઈ ગયો.
હા, તો જો મિત્રો આપણે હે ને જીવામૃત છાંટીએ ચીણામાં ગયા અમારી જીવામૃત. આપણે ઘઉંમાં પાતા હતા ને તો વધ્યું હતું, રાતના વારામાં ઘઉંમાં વાયું હતું આપણે, આપણા ઘઉંમાં એ ભર્યું છે આપણે છાંટવાનું. ને જો અહીં ક્યાં મેથી હુકવી છે મેથી. અહીંયા બા જો અત્યારમાં વાલા વીણી આવ્યા નહીં બા શાક કરવા.
હા, શાક કરવા વાલો વીણી આવી, ખોલી નાખ.
દેશી વાલો
દેશી વાલો
ઓણ તો ક્યાંય આવી નથી નહીં બા.
વાવી હતી પણ દવા છાંટીને બળી ગઈ.
<laughs> ઉલકા એટલા છે એટલે વાવી બળી ગઈ બધી. હા,
વગર વાવી ઉગી હતી ખરા ખેર.
અસલ ઉગી હતી.
પાકી જાય ને ખરે એટલે સોમાં મૂકે.
હા, વગેરે ભાઈ ઉગી હતી, મસ્ત મજાની વાલો.
હા, ઉગી પણ ખડ બહુ હતું ને,
દેશી વાલો મજા આવો ખાવાની, શાક બહુ મીઠું લાગે દેશી વાલોની.
ખડ બહુ હતું ને તો બળી ગઈ.
એમાં દર્શનભાઈ તમે શું કરો છો? હે દર્શનભાઈ આમ જવો તો શું કરો છો?
જોઈ જોઈ દસ
હે દર્શનભાઈ આમ જવો, શું રમે તું?
દેશીનું ટ્રેક્ટર ભરે. ક્યાં નાખવા જવાનું?
રેતી, લાલ રેતીનું ટ્રેક્ટર ભર્યું અંદર દર્શનભાઈ.
ક્યાં દર્શન નાખવા જવાનું?
હે દર્શન, કેટલા રૂપિયાનો ઓર્ડર આવ્યો? હે દર્શન, એમાં દર્શનભાઈ ને ધૂળે રમવાનું હોય એટલે મજા આવી જાય. હા દર્શન?
બોલે જ નહીં ને.
દર્શનભાઈ બોલે જ નહીં, આમ રાયડું નાખતા હોય ખબર.
હા, ભજન બહુ ગાય, ડીજે વગાડે.
ડીજે હમણાં ડીજે બંધ થઈ ગયું નહીં દર્શન?
ડીજે બંધ થઈ.
દર્શન ડીજે વગાડતો દર્શન? આમ જ નહીં જવો દર્શનભાઈ. હાલો હવે છે ને આપણે છાંટવાના છે બે પંપ છે ને, છાંટી દઈ.
હાલો તો આપણે પૂળીઓ મંડી ઘીરે હાલવા. એક અમાર પૂરુબેને લીધી છે, એક અમાર જો અહીંયા ત્રણે આયલા જાય છે. હા જો એ પૂર્વેની પૂળી પડી ગઈ, ટકામાં મૂક્યો એ હાલે બીજી પડી ગઈ. હા હવે જવાય દો પાછા. હાલો તે પૂળા ભીંડા હાલવા. અને આ મારે ખૂંદવાનું મશીન ખૂંદ ખૂંદ જ કરે, જોઈએ કાંઈ બેઠો ને કાંઈ બેઠો. અને કલ્પેશભાઈ હું ચેક કરવા જાય છે દેખાણું વા.
હવે મમ્મી હવે અમને પૂરીઓ મનાઈ દેશે. એક પૂરી છે ને એક મારી અને એક સોનાલીની, બસ ત્રણેયની.
લ્યો જો પૂળી તૈયાર.
મારી તો મનાઈ દો. હાલો સોનાલી બેન હવે જાય. ટાટા ટાટા. એ ગયા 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 ટાટા.
શું થયું શેકીનમાં?
શેકીનમાં કા ઢોરા આવ્યા હશે, કા ભૂંદડું ને કા રોજડું. હગડ હતા આવડા આવડા, એટલે લગભગ તો કા રોજડું હશે, કા મોટું ભૂંદડું ને કા ખૂટીયો આવ્યો હશે. આમથી આમ ગયેલો છે, હવે આમ તો ગમે ત્યાં નીકળ્યો હોય બહાર.
તમે શું લાયા?
ને હું લાયો છું ચણિયા બોરા. જો
આ કેતા હતા, મેં કીધું બોરા નહીં હોય, કાંઈક બીજું હશે.
કેવા મસ્તીના છે, પણ ગળા નથી, આ ખાટા છે કડસા ને એવા છે આ બોરા.
સરસ છે. એવા છે એમ?
એવા છે મોટા મોટા બોરા, પણ એમાં થોડાક નાના લાગશે.
જો, મસ્તીના હે. હા ના, આમાંય મોટા છે.
મીઠા નથી.
મીઠા નથી એટલે તો એટલે જ ભેગા કરીને લાયા.
પેલા બહુ આપણે બોર ના ના, મેં એને આ ખાધા ને હેઠે થોડાક વીણ્યા, પોસા હોય ને એવા એવા પાછ થોડાક સારા લાગે, પાછા ખડુપરા નો સારા લાગે.
કોડા ડકર મીઠા હોત તો ખાઈ ગયા હોત. ડકુ કે હતી કાકા બોરા આવ્યું ને મેં ના ક્યાં બોવડી છે.
ત્યાં છે પણ હેઠે છે, નથી હાથમાં આવે એવા.
ઠે લ્યો બોરા ખાનારા તૈયાર જ છે.
બધાય નહીં, બધાય નહીં, પૂરું ક્યાં ગયું?
ત્રણે બે ત્રણ બે ત્રણ લેવાના. એ ઘરે રાખવા ગયું એ.
લસણમાં દવા છાંટવાનું કામકાજ હાલવા માંડ્યું છે. હમણાં વાત થતી આગળ તમે જણાવ્યું એમ કે હવે દવા છાંટવાનું કામ હાલે છે. આમ ક્યાં ઓછો ફુવારો આવવા દીજે ને ઠેઠ પાથરામાં દવા વહી આવે, બાસ આવશે પાછી, ઢોરા ખાશે નહીં નકામાં, વાઢેલો નાખી દેવો પડશે. ઓર્ગેનિક દવા હાલતી લાગે. ઓર્ગેનિક છે ને કે કેમિકલ છે?
હા, ભાગ્યા કોને તને ઓર્ગેનિક દવા છાંટી દઉં, તું મોટો થઈ જાય, વાહડા જેવો થઈ જાય, તને છાંટી દઉં થોડીક.
મને કાંઈ નથી થયું, મને નથી છાંટવી, બાસ આવે, ગંદારી બાસ આવે ભૂંડી ભૂંડી. આવી રીતના દવા છાંટવાનું હાલે. ઠેઠ રચકામ ઠેઠ પોગાડ દેશ તું.
હવે આ એક લસણનો કેરો અને બે ઓલા ઝાડના ને એક આ બાજુ ઝાડનો રહ્યો, એ ત્રણમાં છાંટવાની છે. ને આપણે હવે આજથી ને આટલો રહ્યો છે કેરો વાઢવાનો, આખો કેરો વાઢ નાખવાનો છે. આગળ જો આગળ પાથરા પડ્યા, એ અડધો અડધ ઉપર વાઢ નાખ્યો, હવે થોડોક રહ્યો બાકી.
જો આમ
અમારા સોનું ને પૂરું ને નવ્યા ને બધા પૂળા લઈ લઈને હાલે. જો વચમાં અડધો એક ગાડી એક તો હારી જ નાખ્યો ત્રણ થઈને, હવે આટલો વાઢવાનો રહ્યો છે.
પૂરું જો તો માથે ન પડે ને તો બગલમાં ભરાવીને હાલતી થઈ,
<laughs> નનકો એવો પૂળો બગલમાં રહી જાય.
બગલમાં ભરાવીને વેતી
એ ઓલી બાજુ જાહેરમાં દવા છાંટવા વહી ગયા મોટા ભાઈ. હાલો મિત્રો, તો આપણે બધો રચકો વઢાઈ ગયો અને હવે આટલો રહ્યો છે લઈ જવાનો ઘરે. બાકીની તો બે ગાંડી વહી ગઈ ઘરે.
આખો કેરો વાઢી નાખ્યો,
આખો કેરો કમ્પ્લીટ વાઢ નાખ્યો ઠેઠ લગી. ને ભાઈ જો હાથે ગાંડી ચડી ગયા, એટલો જ છે રચકો એમાં.
સડી ગયા. હા
ને જો મૂળા પાળીએ ઊભા રાખ્યા છે, જેને ખાવા હોય એ આવી જાય ગયો મૂળા ખાવા.
હા,
ને અહીંયા કંઈક ઉંબાળા છે, આ નાખી દેવાના ઢોરાને. તો હાલો હવે આપણે જવા દઈએ ઘરે.
રાતના 8 થઈ ગયા છે અને જો પાછો વિડીયો ચાલુ કર્યો છે. ટાઈમિંગ થઈ ગયો છે આપણે વાળું કરવાનું. અને અમારે પૂરી બેન જો ઘુમરા મારે ફળિયામાં. કાપુર બેન ઢીંગલો લઈને શું કરે પૂરું તું? હે હે પૂરું બેન ઢીંગલા રમાડે છે. ને ભાઈ બીજા એકલા એકલા મંડી ગયા ખાવા. જોવો તો
હાથ તો કર્યો તમારે સાંભળવું પડે.
ક્યાં મને હાથ જ નથી પાડ્યો, મને કાંઈ નતો પાડ્યો.
બા હાથ કર્યો તો ને મેં હાથ કર્યો તો
જો રોટલા બની ગયા છે.
તાર ફોનમાં ધ્યાન હોય એટલે સંભળાણું ન હોય.
ના, હાથ જ નતો પાડ્યો, નકર તો મને સંભળાય નહીં હાથ પાડ્યો હોય તો.
દકુની ખાઈ લીધું ને તમે હું હારું હાર બેસી જાવ, હાલો બધા ખાવા. સાંભળ્યું જ નહીં, હાથ કર્યો તો દકુની ખાઈ રહ્યા ને તમે હવે દૂધ છે અને શાક છે ખાઈ લેવી. તમને કીધું હાલો ખાવા, તમે આયા નહીં, પછી મેં ખાધું.
અમને સંભળાણું જ નથી હો, તમે હાથ જ નથી પાડ્યો.
બા હાથ કર્યો તો ને મેં હાથ કર્યો તો બા હોત ને સાંભળ્યા, પૂછી લ્યો.
ખોટું ના બોલો એવું, ના ના એવું ખોટું ના બોલાય તો સંભળાય નહીં મને.
કીધું તું લે ખાવા હાલો એમ.
તારું ફોનમાં ધ્યાન હોય, આમથી નામ આમથી નામ ફેરવતું હોય.
હું તો બનાવતો આપણે વિડીયો માટે થંબનેલ બનાવતો હતો આજના વિડીયોનું, એટલે એને એમ કદાચ મારું ધ્યાન ના હોય. તો હાલો ડાયરો હવે હે ને આપણે આજનો વ્લોગ એ કરી દઈશું અહીંયા પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો હોય ને તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો ડાયરો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો બધા.